નમસ્કાર દર્શક મિત્રો, Rashifal Official યુટ્યુબ ચેનલમાં દરેક લોકોનું હાર્દિક સ્વાગત છે. વિડીયોને લાઇક અને શેર કરી નાખો, બીજા લોકો સુધી માહિતી પહોંચી શકે. આવનારા દિવસો તમારા માટે શુભ રહે એવી મહાદેવને પ્રાર્થના. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. રવિવારનું રાશિફળ. મિથુન કન્યા જાતકોને વ્યવસાયમાં લાભ થશે. ધન જાતકોએ સ્વાસ્થ્ય બાબતે કાળજી રાખવી. ગુજરાતી પંચાંગ અનુસાર પંદર સપ્ટેમ્બર રવિવારે વિક્રમ સંવત બે હજાર એંસીના ભાદરવા સુદ પક્ષની બારસ તિથિ છે. આ દિવસે ચંદ્ર રાશિ મકર છે. રવિવારે રાહુકાળ બપોરે ચાર વાગીને ત્રેપન મિનિટથી સાંજે છ વાગીને પચીસ મિનિટ સુધી રહેશે. પંદર સપ્ટેમ્બર રવિવારનો દિવસ તમામ બાર રાશિ માટે કેવો રહેશે? મેષ રાશિ. પોઝિટિવ. આત્મચિક્કાર અને આત્મનિરીક્ષણમાં થોડો સમય વિતાવો. તેનાથી તમે વધુ માનસિક શાંતિનો અનુભવ કરશો અને ઘણી સમસ્યાઓનો ઉકેલ પણ મળશે. બાળક કંઈક હાંસલ કરશે તો મન પ્રસન્ન રહેશે. કોઈ અંગત સમસ્યા પણ હલ થશે. નેગેટિવ. તમારી અંગત બાબતોમાં તમારા પોતાના ઘનશ્યોને પ્રાધાન્ય આપો. બીજાની વાતોથી પ્રભાવિત થઈને તમે તમારી જાતને નુકસાન પહોંચાડી શકો છો, તો સાવધાન રહો. ઘરના અનુભવી અને વરિષ્ઠ લોકોના માનમાં કમી ન આવવા દો. વ્યવસાય કાર્યસ્થળની આંતરિક વ્યવસ્થા સારી રહેશે. તમારા મેનેજમેન્ટ અને કર્મચારીઓ સાથે યોગ્ય સંકલન કાર્યની ગતિને વધુ વધારશે. રિટેલ સંબંધિત વ્યવસાયો વધુ નફાકારક રહેશે. ઓફિસનું વાતાવરણ સુવ્યવસ્થિત રહેશે. લવ પતિ પત્ની વચ્ચે કેટલીક ખાટી મીઠી દલીલો થશે. પ્રેમ સંબંધોમાં પણ તમને પરિવારની મંજૂરી મળશે. સ્વાસ્થ્ય. મહિલાઓએ ખાસ કરીને તેમના સ્વાસ્થ્ય પ્રત્યે સચેત રહેવું જોઈએ. નસોમાં તાણ જેવી સમસ્યાથી પરેશાની થઈ શકે છે. લકી કલર કેસર. લકી નંબર ચાર. વૃષભ રાશિ. પોઝિટિવ. દિનચર્યામાં વ્યસ્તતા રહેશે. તમે તમારી ક્ષમતાથી કોઈપણ મુશ્કેલ કાર્યને પૂર્ણ કરી શકશો. માનસિક અને આધ્યાત્મિક સુખ અને શાંતિનો અનુભવ થશે. સ્વજનોને મળવાની તક મળે તો તેને વેડફશો નહીં. નેગેટિવ. આર્થિક બાબતોમાં બેદરકાર ન રહો અને ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. આ સમયે કોઈને વધારે મળવું યોગ્ય નથી. તમારા અંગત કામમાં વ્યસ્ત રહેવું વધુ સારું રહેશે. વ્યવસાય વેપારમાં સાવધાની રાખવાની જરૂર છે. સોદો તમારા હાથમાંથી સરકી શકે છે. વધારે રોકાણ કરવા માટે અત્યારે યોગ્ય સમય નથી. નોકરી કરતા લોકોને કોઈ પ્રોજેક્ટમાં સફળતા મળવાની સંભાવના છે. લવ પરિવારના સભ્યો સાથે વિચારોની આપ-લે કરવામાં થોડો સમય વિતાવો. આનાથી યોગ્ય સંકલન અને સંવાદિતા જળવાઈ રહેશે.
સ્વાસ્થ્ય, હવામાનથી પોતાને બચાવો. થોડી બેદરકારી તમને પરેશાન કરી શકે છે. લકી કલર લીલો. લકી નંબર પાંચ. મિથુન રાશિ. પોઝિટિવ, ગ્રહોની સ્થિતિ અનુકૂળ રહે. તેનો ભરપૂર ઉપયોગ કરો. તમારી આસપાસના સંજોગોમાં પરિવર્તન આવશે અને તે સકારાત્મક પરિણામ પણ આપશે. મિલકત અથવા વાહનની ખરીદી સંબંધિત યોજનાઓને અમલમાં મૂકવા માટે સારો સમય છે. નેગેટિવ, કોઈ દુઃખદ સમાચાર મળવાને કારણે તણાવ અને ડિપ્રેશન જેવી સ્થિતિ બની શકે છે. મનોબળને ખરવા ન દો. આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં સમય પસાર કરવાથી માનસિક શાંતિ મળશે. સાસરિયાં સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવી રાખો. વ્યવસાય વેપારને લગતા પ્રયત્નોમાં સફળતા મળશે. આ સમયે તમે રોકાણ અને બેંકના કામ જેવી પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેશો. તમે તમારા વ્યવસાયને આગળ વધારવા માટે કેટલીક નવી યોજનાઓ પર કામ શરૂ કરી શકો છો. નોકરીમાં તમને ઈચ્છિત કામનો બોજ મળશે. લવ, પરિવારના સભ્યોના સહયોગ અને સહયોગથી તમને માનસિક શાંતિ મળશે. પ્રેમ સંબંધોમાં અલગ થવા જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. સ્વાસ્થ્ય, માનસિક અને શારીરિક તણાવથી રાહત મેળવવા માટે થોડો સમય એકલા અથવા આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં વિતાવો. લકી કલર આકાશી વાદળી. લકી નંબર સાત. કર્ક રાશિ. પોઝિટિવ, તમારા મનમાં જે પણ સપના કે કલ્પના છે, તેને સાકાર કરવાનો આ યોગ્ય સમય છે. તમને તમારા પિતા અથવા પિતા જેવા વ્યક્તિ તરફથી આશીર્વાદ તરીકે ભેટ મળી શકે છે. તમને કેટલાક વિશેષ સમારોહ વગેરેમાં હાજરી આપવાનું આમંત્રણ પણ પ્રાપ્ત થશે. નેગેટિવ, પેપર વર્ક કે લેવડ દેવડ સંબંધિત બાબતોમાં કેટલીક ભૂલ થઈ શકે તેવી સ્થિતિ બની શકે છે. ઝડપી સફળતાની શોધમાં તમે તમારી જાતને પણ નુકસાન પહોંચાડી શકો છો. સરળ રીતે કાર્યો પૂર્ણ કરો અને કડવા શબ્દો ન બોલો. વ્યવસાય, આ સમયે કામમાં કેટલાક નક્કર અને મહત્વપૂર્ણ નિર્ણયો લેવાની જરૂર છે. વર્તમાન વાતાવરણને કારણે ડિજિટલ પ્રવૃત્તિઓ પણ શીખવી મહત્વપૂર્ણ છે. નોકરીમાં કોઈ બેદરકારીને કારણે કોઈ પ્રોજેક્ટ અધૂરો રહી શકે છે. લવ, તમારા જીવનસાથી અને પરિવારના સભ્યો સાથે મનોરંજક કાર્યક્રમ બનશે અને તેનાથી સંબંધો ગાઢ બનશે. પ્રેમ સંબંધોમાં મધુરતા વધશે. સ્વાસ્થ્ય, સ્વાસ્થ્યની દૃષ્ટિએ સમય અનુકૂળ નથી. તમારી જાતને નિયમિત તપાસ કરાવો અને આળસ છોડી દો અને નિયમિતપણે દવાઓ લેતા રહો. લકી કલર લાલ. લકી નંબર ત્રણ. સિંહ રાશિ. પોઝિટિવ, તમારી મનપસંદ પ્રવૃત્તિઓ કરવા માટે તમારી દિનચર્યામાં થોડો સમય કાઢો. તેનાથી તમને માનસિક શાંતિ અને આરામ મળશે.
કેટલીક નફાકારક રોકાણ સંબંધિત યોજનાઓ બનાવવામાં આવશે અને તેને ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. નેગેટિવ ધ્યાનમાં રાખો કે ગુસ્સા અને ઉતાવળના કારણે કરેલું કામ બગડી જશે, તેથી ધૈર્ય રાખવું ખૂબ જ જરૂરી છે. નકારાત્મક વલણ ધરાવતા કેટલાક લોકો તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. જો કે, તેની યોજનાઓ સફળ ન થઈ શકે. વ્યવસાય નવી યોજના પર કામ શરૂ કરવા માટે આજનો સમય સારો છે. વ્યવસાયિક પ્રગતિમાં કોઈ પ્રભાવશાળી વ્યક્તિનો વિશેષ સહયોગ મળશે. આવકના સ્ત્રોત પણ વધશે. પરંતુ ભાગીદારી સંબંધિત વ્યવસાયમાં પારદર્શિતા જાળવવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. ગેરસમજ ઊભી ન થવા દો. લવ પરિવારના સભ્યો વચ્ચે તાલમેલના અભાવને કારણે ઘરમાં થોડો તણાવ થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં નિકટતા વધશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સંબંધિત નાની મોટી પરેશાનીઓ રહેશે. બ્લડ પ્રેશર અને ડાયાબિટીસથી સંબંધિત લોકોએ પોતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. લકી કલર નારંગી. લકી નંબર એક. કન્યા રાશિ. પોઝિટિવ પરિવારના કોઈ સભ્યની સિદ્ધિને કારણે આનંદનું વાતાવરણ રહેશે. જો કોઈ અંગત કામ બાકી હોય તો તે આજે પૂર્ણ થવાની સંભાવના છે. તમને સંપર્કોથી પણ થોડો લાભ મળવાની અપેક્ષા છે. વડીલો તમારી સિદ્ધિઓ અને સેવાથી ખુશ થશે. નેગેટિવ અનિચ્છનીય લોકો સાથે મેલ મીટિંગ રાખવાથી તમારી પ્રતિષ્ઠાને નુકસાન થશે અને સમયનો પણ બગાડ થશે. કોઈ તમારી લાગણીશીલતા અને ઉદારતાનો લાભ લઈ શકે છે. તેથી, કોઈપણ વ્યક્તિ પર વિશ્વાસ કરતા પહેલા, તમામ પાસાઓ વિશે કાળજીપૂર્વક વિચારો. વ્યવસાય વેપારમાં તમારા પ્રયત્નોથી જલ્દી કની પ્રાપ્ત થશે. તમે તમારા અથાગ પ્રયત્નો અને ક્ષમતા દ્વારા તમારું કાર્ય યોગ્ય રીતે કરી શકશો. કમિશન અને વીમા સંબંધિત કામમાં અણધારી સફળતા મળવાની શક્યતા છે. ઓફિસમાં વાદ-વિવાદ જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. લવ પતિ પત્નીએ પોતાની વચ્ચે અને પારિવારિક બાબતોમાં યોગ્ય સંવાદિતા જાળવી રાખવી જોઈએ. પ્રેમ સંબંધોમાં ગેરસમજ ઊભી ન થવા દો. સ્વાસ્થ્ય હવામાનમાં ફેરફાર સ્વાસ્થ્યને અસર કરી શકે છે. તમારી સંભાળ રાખો અને તાત્કાલિક સારવાર લો. લકી કલર બદામ. લકી નંબર સાત. તુલા રાશિ. પોઝિટિવ સુખદ ગ્રહોની સ્થિતિ રહે. તમારા મહત્વપૂર્ણ કાર્યો પર વિશેષ ધ્યાન આપો. કોઈપણ ધ્યેય પ્રાપ્ત કરવા માટે કરેલા પ્રયત્નો સફળ થશે. વિદ્યાર્થીઓનો અભ્યાસમાં રસ વધશે અને તેના હકારાત્મક પરિણામો પણ મળશે. નેગેટિવ ધ્યાનમાં રાખો કે અન્યના કારણે તમારા પોતાના મહત્વપૂર્ણ કામમાં અવરોધ આવશે.
થોડું સ્વાર્થી બનવું પણ જરૂરી છે. કોઈપણ પ્રકારની સોદાબાજીથી દૂર રહો. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસમાં વધુ ધ્યાન આપવાની જરૂર છે. વ્યવસાય વેપારમાં કેટલાક ઉતાર ચઢાવ આવશે. જો કે તમે તેને ખૂબ જ સમજદારીથી હલ પણ કરશો. કોઈપણ બાકી કામ પણ પૂર્ણ થશે. આયાત નિકાસ સંબંધિત કાર્યોમાં સાવધાની રાખો. નોકરી કરતા લોકોની મહેનત તેમને જલ્દી જ તેમના લક્ષ્યની નજીક લઈ જશે. લવ પતિ પત્ની વચ્ચે પરસ્પર સંવાદિતા મધુરતાથી ભરપૂર રહેશે. પ્રેમ સંબંધોમાં લાગણીઓ પર નિયંત્રણ રાખો. સ્વાસ્થ્ય ડાયાબિટીસ જેવી સમસ્યાઓ માટે નિયમિત ચેકઅપ કરાવતા રહો. જરા પણ બેદરકાર ન રહો. લકી કલર સર. લકી નંબર નવ. વૃશ્ચિક રાશિ. પોઝિટિવ ગ્રહોની સ્થિતિ તમારા પક્ષમાં છે. આજે તમને તમારા પ્રયત્નોનું સકારાત્મક પરિણામ મળશે, તેથી તમારી બધી શક્તિ તમારા કામમાં લગાવો. આર્થિક યોજનાઓને સાકાર કરવા માટે આ યોગ્ય સમય છે. રોકાણ સંબંધિત પ્રવૃત્તિઓ પર તમારું સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરો. નેગેટિવ જો કોઈ મતભેદ થાય તો ધીરજ અને સંયમ જાળવો. ઉત્તેજિત અને આવેગજન્ય થવું યોગ્ય નથી. અણધાર્યા ખર્ચાઓ થશે જે બજેટમાં ગડબડ કરશે. અજાણ્યા લોકો સાથે વધુ પડતું સોશિયલાઇઝ ન કરો. વ્યવસાય કોઈપણ વ્યવસાયિક યાત્રા શક્ય છે, જે ફાયદાકારક પણ રહેશે. તમે તમારી ક્ષમતા અને મહેનત દ્વારા બજારમાં કેટલીક નવી સિદ્ધિઓ પ્રાપ્ત કરશો. જો કે તમને તેમના પરિણામો ધીમી ગતિએ મળશે. ઓફિસમાં કોઈ સહકર્મી સાથે કોઈ વિવાદ થવાની સંભાવના છે. લવ બહારના લોકોની દખલગીરીને કારણે ઘરની વ્યવસ્થામાં થોડી સમસ્યા આવી શકે છે. તમારી થોડી સમજદારીથી ઘરનું વાતાવરણ ખુશનુમા બની રહેશે. સ્વાસ્થ્ય તમારા પરિવારના કોઈપણ સભ્યની સ્વાસ્થ્ય સમસ્યાઓને ગંભીરતાથી લો. તાત્કાલિક સારવાર કરાવો. લકી કલર નારંગી. લકી નંબર પાંચ. ધન રાશિ. પોઝિટિવ પરસ્પર સંબંધોને સુધારવા અને તેમાં ખુશી લાવવા માટે આ સારો સમય છે. તમારી વર્તણૂક અને ભૂતકાળમાં થયેલી ભૂલોને સુધારીને તમે તાકાત સાથે નવી શરૂઆત કરશો અને સફળતા પણ પ્રાપ્ત કરશો. કેટલીક વિશેષ પ્રવૃત્તિ પણ થશે. નેગેટિવ ઘર અને કામ વચ્ચે તાલમેલ જાળવવામાં મુશ્કેલી આવશે. નકામા કામમાં ઘણો સમય પસાર થશે. જોખમી કાર્યોથી દૂર રહો, નહીંતર તમારા ઘણા મહત્વપૂર્ણ કાર્યો અધવચ્ચે અટકી શકે છે. કોઈ સંબંધી સાથે વાદવિવાદમાં ન પડવું. વ્યવસાય બિઝનેસમાં છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી અડચણો દૂર થશે. કાર્યભાર વધારે રહેશે, પરંતુ સાથે સાથે કેટલીક સકારાત્મક પ્રવૃત્તિઓ પણ શરૂ થશે અને કામ પણ સમય મુજબ પૂર્ણ કરવામાં આવશે. ઓફિસમાં સિસ્ટમમાં થોડી ગરબડ થઈ શકે છે. કર્મચારીઓ વચ્ચે યોગ્ય સંવાદિતા જાળવવી. લવ પતિ પત્ની વચ્ચે કોઈ અંગત બાબતને લઈને ઝઘડો થશે અને તેની અસર પારિવારિક વ્યવસ્થા પર પણ પડશે.
સ્વાસ્થ્ય, ગેસ અને એસિડિટીની સમસ્યા તમને પરેશાન કરશે. વ્યવસ્થિત, નિયમિત અને સંતુલિત આહાર જાળવો. લકી કલર વાદળી. લકી નંબર આઠ. મકર રાશિ. પોઝિટિવ, આજે કોઈ રાજકીય વ્યક્તિ સાથે મુલાકાત ફાયદાકારક સાબિત થશે. ચોક્કસ સમસ્યાનો ઉકેલ પણ બહાર આવશે. વ્યસ્ત હોવા છતાં તમે સંબંધો અને મિત્રો સાથે સંપર્ક જાળવી રાખશો, જેના કારણે સંબંધોમાં મધુરતા આવશે. બાળકોની કોઈપણ સિદ્ધિ ઘરમાં આનંદનું વાતાવરણ બનાવશે. નેગેટિવ, તમારા કાર્યોને સમય પ્રમાણે પૂરા કરતા રહો. બેદરકારી કે આળસને કારણે પ્રવૃત્તિઓ પણ અધૂરી રહી શકે છે. બીજાના મામલામાં દખલ કરવાનું ટાળો અને મિલકત સંબંધિત કોઈપણ કામમાં કોઈ કાગળ કે દસ્તાવેજ વાંચ્યા વિના તેના પર સહી ન કરો. વ્યવસાય, વ્યવસાયમાં તમને ઈચ્છિત પરિણામ મળવાની અપેક્ષા છે. તેથી તમારી બધી મહેનત સાથે પ્રયાસ કરતા રહો, પરંતુ તમારા હરીફોથી સાવધાન રહેવાની પણ જરૂર છે. નોકરીમાં જોડાયેલા લોકોને તેમની ક્ષમતાના કારણે થોડું વળતર પણ મળી શકે છે. લવ, પતિ પત્ની વચ્ચે ઉત્તમ સંવાદિતા રહેશે. મિત્રને મળવાથી દિવસ આનંદદાયક અને તાજગીભર્યો રહેશે. સ્વાસ્થ્ય, ખાંસી, શરદી વગેરે મોસમી સમસ્યાઓથી બચવા માટે આયુર્વેદિક વસ્તુઓનો વધુ ઉપયોગ કરો અને સારી દિનચર્યા જાળવો. લકી કલર ગુલાબી. લકી નંબર છ. કુંભ રાશિ. પોઝિટિવ, આજે તમને કોઈ કામ પ્રત્યે તમારી મહેનતનું ફળ મળવાનું છે. સામાજિક રીતે પણ તમારું માન અને પ્રતિષ્ઠા વધશે. આ સિદ્ધિઓને જાળવી રાખવા માટે તમારા માટે સૌમ્ય અને આદર્શ સ્વભાવનું રહેવું ખૂબ જ જરૂરી છે. નેગેટિવ, વાતચીત કરતી વખતે અયોગ્ય કે કઠોર શબ્દોનો ઉપયોગ ન કરો. આ સમય ધીરજ અને સંયમ સાથે પસાર કરવાનો પણ છે. બિનજરૂરી ખર્ચ કરવો યોગ્ય નથી. વિદ્યાર્થીઓએ તેમના ખાલી સમયનો ઉપયોગ જ્ઞાન મેળવવામાં કરવો જોઈએ. વ્યવસાય, કોઈપણ નવા વ્યવસાય સંબંધિત કાર્યને અમલમાં મૂકવા માટે યોગ્ય સમય છે. કમિશન વગેરે સંબંધિત વ્યવસાયમાં અનુકૂળ પરિસ્થિતિઓ છે. નોકરિયાત લોકોને વિશેષ કાર્ય મળવાની સંભાવના છે. લવ, પતિ પત્ની વચ્ચે સુખદ સંબંધો રહેશે. પ્રેમ સંબંધોમાં મળવાની તક મળશે. સ્વાસ્થ્ય, સ્વાસ્થ્ય પ્રત્યે તમારી સારી અને સંતુલિત દિનચર્યા તમને સ્વસ્થ અને ફિટ રાખશે. પરંતુ યોગ અને કસરતને તમારી દિનચર્યાનો એક ભાગ બનાવવો ખૂબ જ જરૂરી છે. લકી કલર આકાશી વાદળી. લકી નંબર આઠ. મીન રાશિ. પોઝિટિવ, આજે કેટલાક ખાસ કામ માટે બનાવેલી યોજનાઓ અમલમાં આવશે. જો કે કેટલીક મુશ્કેલીઓ પણ ઊભી થશે, તેના ઉકેલ પણ મળી જશે. તમારું સકારાત્મક વલણ તમારા વ્યક્તિત્વને વધુ નિખારશે. નેગેટિવ, જો કોઈ વિવાદાસ્પદ સ્થિતિ ઊભી થાય તો તેને તાત્કાલિક ઉકેલવાનો પ્રયાસ કરો.
પોલીસ કાર્યવાહી પણ કરે તેવી શક્યતા છે. જો કોઈ પૈતૃક સંબંધી મામલો ચાલી રહ્યો છે, તો નિર્ણયો ખૂબ જ કાળજીપૂર્વક લેવા જોઈએ. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસમાં વ્યસ્ત રહેવું જોઈએ. વ્યવસાય વેપારમાં વર્તમાન ગતિવિધિઓ પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. જો તમે નવી બિઝનેસ પ્લાનમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો આ કામ ગંભીરતાથી કરો. સરકારી નોકરિયાતો પર કામનું દબાણ રહેશે. લવ પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે, પરંતુ ગૃહમાં વધુ પડતી હસ્તક્ષેપ અને અવરોધ સભ્યોને નારાજ કરી શકે છે. સ્વાસ્થ્ય વર્તમાન હવામાનને કારણે બિલકુલ બેદરકાર ન રહો. આયુર્વેદિક વસ્તુઓનું સેવન કરતા રહો. લકી કલર સફેદ, લકી નંબર બે. દરરોજ રાશિ ફળ, ગ્રહ નક્ષત્ર, જ્યોતિષ શાસ્ત્રને લગતી માહિતી મેળવવા માટે અમારી ચેનલ રાશિફલ ઓફિશિયલને સબસ્ક્રાઇબ કરી નાખો અને બાજુમાં આપેલ બેલ દબાવી દો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. ફરી મળીશું આવા જ એક વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી.